હાર્ટફૂલનેસ સંસ્થા દ્વારા આજરોજ ધ્યાનોત્સવ અને મનની સુખાકારીના સેશન બાબતે પત્રકાર પરિષદ યોજાઈ. ભરૂચ, તારીખ સત્યાવીસ અઠ્યાવીસ મેના રોજ મોટિવેશનલ સ્પીકર કાજલ ઓઝા વૈદ, જય વસાવડા, પ્રો લલિત ચંદે તેમજ ધ્યાન અંગે કેજલ કંસારા આપશે પ્રશિક્ષણ. ભરૂચ ખાતે હાર્ટફૂલનેસ સંસ્થા દ્વારા ત્રિસત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવેલ છે, જેમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદ તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓ પોતાનું વક્તવ્ય આપનાર છે. પોતાની રોજિંદા જીવનમાં હાર્ટફૂલનેસ ધ્યાનની વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કેવી રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબત થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા બતાવવામાં આવશે.
ભરૂચમાં તારીખ સત્યાવીસ જાન્યુઆરી, અઠ્યાવીસ જાન્યુઆરી, શનિવાર, રવિવાર, બે દિવસમાં ત્રિસત્રીય એક ભવ્ય ધ્યાનોત્સવનું આયોજન હાર્ટફૂલનેસ સંસ્થાના માધ્યમથી થવા જઈ રહ્યું છે. આ જે ધ્યાનોત્સવ છે એની અંદર માઇન્ડ વેલનેસ, આપણી સાદી ભાષામાં મનની સુખાકારી માટેના થિયરી અને પ્રેક્ટિકલના સેશન આયોજન કરવામાં આવ્યું છે. આ સેશનમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે, કેજલ કંસારા જેવા મહાન વક્તાઓ પણ સામેલ થવાના છે. આની અંદર વિવિધ થિયરી અને પ્રેક્ટિકલ સેશન કરાવવામાં આવનાર છે. આ સમગ્ર આયોજનમાં rotary club, R C C club, Lions club અને ઘણા બધા અગ્રણીઓએ જહેમત ઉઠાવેલી છે. આ આખો કાર્યક્રમ ફ્રીમાં છે. વહેલા તે પહેલાના ધોરણે એન્ટ્રી રાખવામાં આવેલી છે. તો સમગ્ર જનતાને અમે અપીલ કરીએ છીએ કે આનો આપ ચોક્કસ લાભ લો. સમયસર આપની સીટ મેળવી લેવા વિનંતી.
શું નામ છે તમારું સર?
હું ભાવિન પટેલ, હાર્ટફૂલનેસ કોર્ડિનેટર. મારી સાથે અમારા બીજા કોર્ડિનેટર છે પ્રીતિબેન, શૈલેષ સાહેબ અહીંની આરસીસી ક્લબના પ્રમુખ છે, સાગરભાઈ અમારી હાર્ટફૂલનેસ ટીમના સભ્ય છે.